નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ના ગણિત વિષયના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના બ્લુ પ્રિન્ટ આધારિત સંપૂર્ણ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. ધોરણ 8ના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 8ના ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પેપર સાથે. પ્રશ્ન 1 અ, નીચેની ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ છે 3. તો તેમની ગણતરી અને જવાબ સાથે અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની અહીં માહિતી તમને આપેલ છે. પ્રશ્ન 1 બી, નીચેના દાખલાઓ ગણો, કોઈપણ 3, જેમના ગુણ 9. તો તેમને પણ ગણતરી આપેલ છે. ત્યારબાદ છે નંબર 2, ત્યારબાદ છે નંબર 3, ત્યારબાદ નંબર 4. પ્રશ્ન 2 એ, નીચેની પદાવલીના ગુણાકાર કરો, જેમના ગુણ 6. ત્યારબાદ નંબર 2. પ્રશ્ન 2 બી, સાદુરૂપ આપો, ગમે તે 2, જેમના ગુણ 6. તેમની પણ ગણતરી સાથે અહીં જવાબ તમને આપી દીધેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન 3, નીચેના દાખલા ગણો, જેમના ગુણ 4. તેમની પણ ગણતરી સાથે અહીં તમને જવાબ આપેલ છે, નંબર 2. ત્યાર પછી પ્રશ્ન 4 એ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ 4. તેમને પણ ગણતરી સાથે અહીં જવાબ આપેલો છે. પ્રશ્ન 4 બી, નીચેના દાખલા ગણો, ગમે તે 1, જેમના ગુણ છે 4. ત્યારબાદ છે નંબર 2. પ્રશ્ન 5 એ, જોડકા જોડો, જેમના ગુણ 4. પ્રશ્ન 5 બી, માગ્યા મુજબ નીચેના દાખલા ગણો, જેમના ગુણ 6. તેમને પણ ગણતરી સાથે અહીં જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન 6 એ, નીચેનામાંથી કયા વિધાનો સમપ્રમાણમાં અને કયા વિધાનો વ્યસ્ત પ્રમાણમાં છે તે જણાવો, જેમના ગુણ 4. પ્રશ્ન 6 બી, નીચેના દાખલા ગણો, જેમના ગુણ છે 8. તેમને પણ ગણતરી સાથે જવાબ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન 7 એ, નીચેના દાખલા ગણો, ગમે તે 3, જેમના ગુણ છે 6. તેમને પણ ગણતરી સાથે અહીં જવાબ આપેલો છે.
ત્યારબાદ પ્રશ્ન 7 બી, નીચેના દાખલા ગણો, ગમે તે બે, જેમના ગુણ છે 6. ત્યારબાદ પ્રશ્ન 8 એ, માગ્યા મુજબ જવાબ લખો, જેમના ગુણ 5. અહીં આલેખ પરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે, જે તમને અહીં આપેલ છે ગણતરી કરી. પ્રશ્ન 8 બી, નીચેના કોષ્ટકના આધારે યોગ્ય પ્રમાણમાપ લઈ રેખીય આલેખ દોરો, જેમના ગુણ 5, જે અહીં દોરી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.